જય હિન્દ મિત્રો, આજે આપણે ગોહિલવાડ અને દ્રોણમુખ તરીકે ઓળખાતા એવા ભાવનગર જિલ્લાની સફર ખેડીએ. ગુજરાતમાં ગોહિલ વંશની પ્રથમ રાજધાની સેજકજી ગોહિલ દ્વારા સેજકપુર ગામ એટલે કે સાયલા તાલુકામાં, બીજી રાજધાની રાણાજી ગોહિલ દ્વારા રાણપુર ખાતે, ત્રીજી રાજધાની ઉમરાળા ખાતે મુખડાજી ગોહિલ દ્વારા અને ચોથી રાજધાની વડવા ગામ ખાતે એટલે કે ભાવનગર ખાતે ભાવસિંહજી પ્રથમ દ્વારા. સાવરકુંડલાના શ્રી જોગીદાસ ખુમાણે રાજા વિજયસિંહ સામે બહારવટું ખેડેલા. તખ્તસિંહજી ગોહિલ દ્વારા બાર્ટન લાઇબ્રેરી ઉપરાંત અઢારસો ને એંસીમાં સૌરાષ્ટ્રની પ્રથમ રેલવે ભાવનગર અને વઢવાણ વચ્ચે શરૂ કરાવી હતી. ઓગણીસો ને બેમાં દરબાર સેવિંગ બેંક અને ઓગણીસો ને ઓગણીસમાં સૌરાષ્ટ્રમાં સર્વપ્રથમ દારૂબંધી કરનાર એવા ભાવસિંહજી બીજા, દેશના એકીકરણ માટે પોતાનું દેશી રજવાડું જોડનાર એવા કૃષ્ણકુમારસિંહજી, મૈત્રક વંશની રાજધાની વલભી કે જે ઘેલો નદી કિનારે આવેલી છે. ઉમરાળાની લોકમાતા તરીકે ઓળખાતી એવી રંગોળી નદી, એશિયાનું સૌથી મોટું જહાજ ભાંગવાનો ઉદ્યોગ અલંગ બંદર, પાંચસો ત્રેસઠ થી વધુ જૈન મંદિર ધરાવતું પાલીતાણા અને ત્યાં હેમચંદ્રાચાર્યની સમાધિ આવેલી છે. વેળાવદર કાળિયા નેશનલ પાર્ક વલભીપુર, નકળંગ મેળો કોડિયાક, નરસિંહ મહેતાનું જન્મસ્થળ તળાજા, ખોડિયાર માતા મંદિર રાજપરા, બગડ નદી કિનારે સંત બજરંગદાસ બાપાનું આશ્રમ, મોગલધામ ભગુડા, લોક ભારતી વિદ્યાપીઠ સણોસરા, ચિત્રકાર રવિશંકર રાવળ, ખોડીદાસ પરમાર અને સોમાલાલ શાહની જન્મભૂમિ એટલે કે ભાવનગર. ગુજરાતના બીજા મુખ્યમંત્રી બળવંતરાય મહેતાનો જન્મ ભાવનગર અને ઢોલો રાણો લોકનૃત્ય માટે જાણીતું એટલે ભાવનગર.